અમારા આમંત્રણ માન આપી અત્રે ઉપસ્થિત આપ સૌ વરસાદી વાતાવરણ હોવા છતાં ખુબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બદલ આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે ને જિલ્લાના વહીવટી તંત્ર અને તાલુકાના વહીવટી તંત્ર અને આપ સૌ પદાધિકારીઓના હું એમને સૌના માધ્યમથી આવકારું છું આપ સૌનો હૃદયથી આભાર માનું છું આજના હર ઘર તિંગા યાત્રા કાર્યક્રમ અન્વયે

અને દેશના રક્ષણ કાજે જે આજે સીમારા ઉપર આપણા ભાઈઓ જે આપણું રક્ષણ કરી રહ્યા દેશનું રક્ષણ કરી રહ્યા છે એને બાળ માળે પ્રોત્સાહન હોય ભારતીય રાષ્ટ્રધ્વજ આપણી આઝાદીનો એક પ્રતિક છે દેશમાં આપણો ધ્વજ લહેરાવવાનો અર્થ એ છે કે દેશ આઝાદ છે એટલે કે રાષ્ટ્રધ્વજ આપણી સ્વતંત્રતા જ નહીં પરંતુ તે દેશના તમામ લોકોની સ્વતંત્રતાનો એક પ્રતિક છે અમને આશા છે કે હર ઘર તિરંગા અભિયાન દેશભક્તિની ભાવનાને ઉચ્ચ સ્તરે લઈ જવા માટે આપણે સૌ જે રીતે સંગઠિત થયા છે એ વાત આપણા ઘર ઘર સુધી પહોંચાડી આપણે સૌ સાથે મળીને આ અભિયાનને સફળ બનાવવા માટે આગળ વધીએ દેશ પ્રત્યેની આપણી ફરજો સારા નાગરિક તરીકે એક ઉત્કૃષ્ટ નાગરિક તરીકે એની ભાવના ઉજાગર કરીએ અને દેશને નવી ઉંચાઈ લઈ જવા માટે આપણે સૌ કટિબદ્ધ બની દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે 2047 માં એક વિકસિત ભારત તરીકેનું સ્વપ્ન છે એમાં આપણે સૌ સાથે મળીને દેશના વિકાસમાં રાજ્યના વિકાસમાં અને આપણા વિસ્તારના વિકાસમાં કે આપણે જે સહભાગી થઈ એવી આજની તકે આપ સૌને વિનંતી ને પ્રાર્થના સાથે ભારત માતા કી જય ભારત માતા કી જય ભારત માતા જે રીતે આજની આ જિલ્લા કક્ષાના અહીંયા જસદણ ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને તમારા બધાના સૌના સહકારથી ખૂબ જ સફળતા પૂર્વક સૌ ઉત્સાહ અને ઉમંગથી આમાં ભાગ લીધો એ સૌને પ્રથમ તો હું આપ સૌને હૃદયથી આપ સૌને આવકારું છું અને આપનો આભાર માનું છું